PYQs તમને કેટલા ઇમ્પોર્ટન્ટ છે? ઘણા સ્ટુડન્ટ્સને PYQ કરવા તે ખબર છે, પણ તેનાથી આપણા ઉપર ઇમ્પેક્ટ શું આવે છે, ક્યારે આપણે સ્ટાર્ટ કરવા જોઈએ, કેવી રીતે PYQ solve કરવા જોઈએ તેની કોઈ માહિતી નથી. ગ્રાફ આપણો અપ જવાનો છે. પહેલા જો PYQ solve કરશો અને માનો કે કોઈ PYQ એવો ટફ આવી ગયો તો તમે ડિમોટિવેટ થશો. અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે? એનસીઈઆરટી ખોલીને રીડ કરવાનું. હેલો બચ્ચા party, welcome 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 to our most amazing platform Physics Wallah. Yes, I am Hirva, your biology faculty. અને બેટા, આજે આપણે મળી રહ્યા છીએ એક શોર્ટ અને ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજી વિડીયો સાથે. એક એવો સ્ટ્રેટેજી વિડીયો કે જે તમારા સ્ટડી પર, તમારા માર્ક્સ પર એક જબરદસ્ત ઇમ્પેક્ટ લાવવાનો છે. અને ટાઇટલ જે છે બેટા તે છે the perfect time to solve start. Perfect time શું છે કે જ્યારે આપણે PYQ solve કરવાનું સ્ટાર્ટ કરવું જોઈએ. ઘણા સ્ટુડન્ટ્સને PYQ કરવા તે ખબર છે, પણ તેનાથી આપણા ઉપર ઇમ્પેક્ટ શું આવે છે, ક્યારે આપણે સ્ટાર્ટ કરવા જોઈએ, કેવી રીતે PYQ solve કરવા જોઈએ તેની કોઈ માહિતી નથી, રાઈટ? તો ચલો બેટા, એક એવી જબરદસ્ત ટીપ હું તમને આપવાની છું આજે કે જેથી તમારા માર્ક્સની અંદર બહુ સારો એવો ફેરફાર થવાનો છે, રાઈટ? ગ્રાફ આપણો અપ જવાનો છે, તો એ કરવાનું છે કઈ રીતે, તો તેના વિશે માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા શું PYQs કરવા ઇમ્પોર્ટન્ટ છે? પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ એટલે PYQ શા માટે ઇમ્પોર્ટન્ટ છે? તો બેટા, આપણને તમને ખ્યાલ હશે કે નહીં હોય, પણ હું તમને કહી દઉં કે લાસ્ટ 5 યરના ક્વેશ્ચન્સ તમે કરશો તો તેમાંથી 70 to 80% of the questions will repeat in your examination. એટલે એવું ના હોય કે બેઠે બેઠો ક્વેશ્ચન્સ તમને પૂછેલો છે કે સપુષ્પી વનસ્પતિમાં શું થાય છે, આ થાય છે, એવો બેઠો ક્વેશ્ચન આવે એવું જરૂરી નથી. બટ યસ, એ કન્સેપ્ટમાંથી ક્વેશ્ચન આવશે. એ જે ક્વેશ્ચન છે તેને થોડોક એવો મોડિફાઈ કરીને એ ક્વેશ્ચન જેવો જ કોઈ બીજો ક્વેશ્ચન આવશે. તમે જોયું હશે કે ઘણા ક્વેશ્ચન્સ ના ઓપ્શન્સ અને એ ક્વેશ્ચન સહિત કોપી પેસ્ટ પણ રિપીટ થતા હોય, માઇનર એક ચેન્જ કરીને. તો કેમ ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે આપણને ખબર પડે કે એનટીએની પેટર્ન શું છે, એનટીએના ક્વેશ્ચનના ટોપિક ક્યાં છે કે જે મોસ્ટ રિપીટ થાય છે, નહીં કે ખાલી ક્વેશ્ચન્સ, કન્સેપ્ટ ક્યાં છે કે જેમાંથી રિપીટેટિવ ક્વેશ્ચન્સ આવે છે. તો PYQ important શા માટે છે, તેમાંથી તમને આઈડિયા શું આવવાનો છે? તેમાંથી તમને આઈડિયા આવવાનું છે બેટા કે જ્યાંથી તમારું પેપર નીકળે છે, મતલબ એનટીએની ક્વેશ્ચન માટેની પેટર્ન કેવી રહેવાની છે, બરાબર? કયા કન્સેપ્ટમાંથી ક્વેશ્ચન્સ આવવાના છે, કેવા મેમરી બેઝડ ક્વેશ્ચન્સ પૂછે છે, બરાબર? શામાંથી જોડકા જેવા ક્વેશ્ચન આવે છે, આવો તમને આઈડિયા આવશે જો તમે લાસ્ટ યરના PYQs કરશો. એક વર્ષ નહીં પણ 5-6 વર્ષના કરી લેવાના, ખબર પડી? અને કન્સેપ્ટ પણ ખબર પડશે કે માનો કે પરાગ નયન વાળો ટોપિક છે, હું વારંવાર કહું છું, તો તેમાંથી ક્વેશ્ચન આવે જ છે, એક નહીં તો બીજી રીતે.
તો એવી રીતે તમને ટોપિક પણ ખબર પડશે કે કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે. તો તમે જ્યારે પેપર દેવા જશો તો સરપ્રાઈઝ નહીં થઈ જાઓ કે ઓહો, આ ટોપિકમાંથી ક્વેશ્ચન આવી ગયો. નહીં, તમને ખબર જ હશે કે અહીંથી ક્વેશ્ચન આવવાનો છે. બસ ક્વેશ્ચન થોડોક મોડિફાઈડ વર્ઝનમાં તમારી સામે હશે. મેન્ટલી પ્રિપેર હશો તો આરામથી તમે આન્સર આપી શકશો. હવે when to start PYQ solve કરવા જોઈએ, શા માટે કરવા જોઈએ, ઇમ્પોર્ટન્સ હવે તમને ક્લિયર છે. બટ when to start, શું કરેક્ટ ટાઈમ છે PYQ solving start કરવાનો, રાઈટ? તો બેટા, અહીંયા પણ તમે મિસ્ટેક કરો છો. સાચો ટાઈમ શું છે? ઘણા છોકરાઓને આ વિડીયો જોઈને મન થઈ જશે, ચલો PYQ solve કરવા લાગીએ. ફોટોસિન્થેસિસ ચેપ્ટર ચાલે છે, બરાબર? એક ટોપિક ચાલેલો છે અને એ ટોપિકના PYQ find out કરવા લાગશો. એવું કરવાનું નથી. જ્યારે તમે કોઈ ચેપ્ટર કમ્પ્લીટ કરો, ક્યારે સ્ટાર્ટ કરવાનું છે? જ્યારે તમે કોઈ ચેપ્ટર કમ્પ્લીટ કરો તો તેના બેઝડ પ્રેક્ટિસ ક્વેશ્ચન્સની તમારે પહેલા પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ ક્વેશ્ચન્સની તમારે પહેલા પ્રેક્ટિસ કરવાની છે. રિપીટ કરું છું, ડીપીપી ક્વેશ્ચન્સ છે, અહીંથી તમને જે પીપીટીમાં ક્વેશ્ચન્સ મળે છે, બીજી કોઈ જે પબ્લિકેશન્સ હોય ત્યાંથી તમને NEETના પ્રેક્ટિસ ક્વેશ્ચન્સ મળે છે, તો પહેલા એ કરો. આફ્ટર કમ્પ્લીશન your chapter, તમારી પ્રેક્ટિસ એક વખત કમ્પ્લીટ થઈ જાય પછી તમારે PYQs કરવાના છે એક સાથે. એક વખત પ્રેક્ટિસ થઈ જાય પછી. આવું શા માટે? કેમ પહેલા નથી કરવાનું? કેમ કે પહેલા જો PYQ solve કરશો અને માનો કે કોઈ PYQ એવો ટફ આવી ગયો તો તમે ડિમોટિવેટ થશો. બીજી વસ્તુ, તમે એનાલિસિસ નહીં કરી શકો કે ક્વેશ્ચન્સ NTA કેવા પૂછે છે. તો એક વખત જો ટોપિક કમ્પ્લીટ થયો છે તો you will analyse કે અહીંયાથી ક્વેશ્ચન આવી રીતનો પૂછે છે, મને આવી રીતનો પ્રોબ્લેમ થાય છે આ ક્વેશ્ચન સોલ્વ કરવામાં, મારા માર્ક્સ અહીંયા કટ થાય છે, બરાબર? આ ક્વેશ્ચન જો આવી રીતે પૂછાણો તો નેગેટિવમાં હું મારા માર્ક્સ જતા રહેશે. તો બેટા, સાચો ટાઈમ શું છે? ચેપ્ટર કમ્પ્લીટ કરો પછી. પછી નેક્સ્ટ ક્વેશ્ચન મને મગજમાં આવે, હું એઝ અ સ્ટુડન્ટ વિચારું તો મેમ, ટોપિક વાઇઝ મારે PYQ કરવાના, અથવા તો તમે એમ લખી શકો કે ચેપ્ટર વાઇઝ કરવાના કે યર વાઇઝ પછી હું PYQ કરું? તો બેટા, જેમ જેમ ચેપ્ટર કમ્પ્લીટ થતા જાય તમારે એ ચેપ્ટરના PYQs after completion of your practice questions, બરાબર, પછી તમારે એ ચેપ્ટરના PYQ સૌથી એન્ડમાં કરવાના છે અને એનાલિસિસ કરવાનું છે. પણ બેટા, એક વખત તમારે માનો કે સિલેબસ કમ્પ્લીટ થઈ ગયેલો છે તો ત્યારબાદ તમારે યર વાઇઝ પેપર ઉપાડી ઉપાડી એક્ઝેક્ટ તમને જે ટાઈમ મળે છે, 3 કલાકનો કે જે ટાઈમ મળે છે, બરાબર, એ ટાઈમ વાઇઝ તમારે આખે આખા PYQના પેપર્સ કરવાના છે અને જોડે જોડે સેમ્પલ પેપર્સ પણ કરવાના હોય છે, રાઈટ? તો આ કરેક્ટ વે છે. આખું પેપર ઉપાડીને અત્યારથી બેસી જવાનું નહીં. એક વખત સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો, ઘણી બધી ફૂલ ટેસ્ટ સિલેબસની ટેસ્ટ આપી દીધી, પછી PYQના પેપર્સ કરવાના છે.
હવે મિસ્ટેક શું કરો છો, આ મેઇન મુદ્દો છે. જો આપણને આપણી મિસ્ટેક ખબર પડી જાય ને તો આપણો ગ્રાફ ઘણો ઉપર જાય છે, રાઈટ? તો મિસ્ટેક શું કરો છો તમે? PYQ solve કરો, યાદ કરી લો, કન્સેપ્ટ કયો છે એ પણ તમને મગજમાં આવી જાય, પણ બેટા તમે ક્યાં ભૂલ કરો છો એ તમે એનાલિસિસ કરતા નથી. તમારે તમારી મિસ્ટેક, તમારા વીક ટોપિકને એનાલિસિસ કરવાનું છે. ટૂંકમાં PYQ કે કોઈ પણ ક્વેશ્ચન તમે સોલ્વ કરો છો તેનો પર્પસ શું છે? એનાલિસિસ છે ઓફ your week topics, બરાબર? અથવા તો ચારમાંથી બે MCQ, બે ઓપ્શન્સમાં તો ખબર પડી જાય છે બેમાં પ્રોબ્લેમ થાય છે, કયા ટોપિકમાં પ્રોબ્લેમ થાય છે, પ્લોઇડીવાળા કન્સેપ્ટની અંદર પ્રોબ્લેમ થાય છે, વંશાવળીની અંદર પ્રોબ્લેમ થાય છે, તો ક્યાં પ્રોબ્લેમ થાય છે અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે, એનસીઆરટી ખોલીને રીડ કરવાનું. તો કાઇન્ડલી not your mistakes, બરાબર? કે તમારે મિસ્ટેક જો તમે નોટ કરેલી હશે તો તમને ક્યાં તમને ભૂલ થાય છે તમે જોઈ શકશો. તો -1 જે થવાનું છે એ પ્રિવેન્ટ કરાઈ શકાશે. ચલો નેક્સ્ટ, પ્રો ટીપ, બરાબર? પ્રો ટીપ શું છે? તો બેટા જ્યારે PYQ તમે topic wise, chapter wise, year wise કરો છો પેપર, ત્યારે તમારે બેટા એવા કન્સેપ્ટ એક અલગ બુકની અંદર નોટ કરવાના છે કે જે more than 2 time, 5 to તમે 6 યરના પેપર કરો તો મોર દેન 2 ટાઈમ જે ટોપિક અથવા તો જે કન્સેપ્ટમાંથી તમારા ક્વેશ્ચન્સ રિપીટ થયા છે તેને અલગથી નોટ કરો, બરાબર? અલગથી નોટ કરો અને જેનાથી તમને આઈડિયા આવશે લાસ્ટ ટાઈમ જ્યારે પેપર દેવા જાઓ છો તેના 5 દિવસ પહેલા આ નોટબુક તમને જબરદસ્ત કામ આવવાની છે, રાઈટ? કારણ કે એ તમને કહેશે કે આ ટોપિક્સ રિપીટ થયા છે, અહીંથી આ ક્વેશ્ચન્સ રિપીટ થયા છે, તેની અલગથી નોટ બનાવો, રાઈટ? આ પ્રો ટીપ છે જે તમને ટોપર બનાવશે, લખી લો, ડન. તો આ વસ્તુ તમારે કરવાની છે. અને લાસ્ટમાં મને કહેજો, તમે કમેન્ટ સેક્શનમાં કહેજો કે આ ટીપ, આ PYQ અને આ જે સોલ્યુશનની જે રીત છે એ તમને કેટલી કામ લાગવાની છે, રાઈટ? તો બેટા આજનું જે આપણે વાત કરીએ તો તેની અંદર મેઇનલી બેટા આ બધી વસ્તુઓ પર જો તમે ફોકસ કરશો તો તમને આઈડિયા આવી જશે કે PYQs તમને કેટલા ઇમ્પોર્ટન્ટ છે, કયા ટાઈમમાં તમારે સોલ્વ કરવાના છે અને પરફેક્ટ વે શું છે. અને આ વિડીયો મેં ખૂબ એનાલિસિસ કરીને બનાવેલો છે. હું એઝ અ સ્ટુડન્ટ હોય તો મને શું તકલીફ પડે એ વસ્તુઓ વિચારી વિચારી અને મેં આ વિડીયો તમારી સામે આપેલો છે કે જે તમને હેલ્પફુલ થશે. તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ વિડીયો હેલ્પફુલ થયો કે નહીં અને ક્યારથી સ્ટાર્ટ કરો છો આ બધી ટીપ અપ્લાય કરવાનું. ચલો તો મળીએ નેક્સ્ટ સેશનમાં. Bye everyone.